Om shanti. આઠ દસ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બુદ્ધિને રિફાઇન એટલે કે શુદ્ધ બનાવવી છે તો એક બાપની યાદમાં રહો. યાદથી જ આત્મા સ્વચ્છ બનતી જશે. પ્રશ્ન છે, વર્તમાન સમયે મનુષ્ય પોતાનો સમય અને પૈસાનો દુર્વ્યય કેવી રીતે કરી રહ્યા છે? ઉત્તર છે, જ્યારે કોઈ શરીર છોડે છે તો એમની પાછળ કેટલા પૈસા વગેરે ખર્ચ કરતા રહે છે. જ્યારે શરીર છોડીને ચાલ્યા ગયા તો તેમની કોઈ કિંમત તો રહી નહીં, એટલે તેમની પાછળ જે કંઈ કરે છે એમાં પોતાનો સમય અને પૈસા વેસ્ટ કરે છે, એનો દુર્વ્યય કરે છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આ પણ આમ જ કહે છે ને? પછી બાપ છે કે દાદા છે? દાદા પણ કહેશે, રૂહાની બાપ આ બાળકોને આ જ્ઞાન સંભળાવે છે. પાસ્ટ એટલે કે ભૂતકાળ, પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળ, ફ્યુચર એટલે કે ભવિષ્યકાળનું સમજાવે છે. હકીકતમાં સતયુગથી લઈને ત્રેતા અંત સુધી શું થયું છે એ છે મુખ્ય વાત. બાકી દ્વાપર કળિયુગમાં કોણ કોણ આવ્યા, શું થયું, એમની હિસ્ટ્રી જ્યોગ્રાફી તો ખૂબ છે. સતયુગ ત્રેતાની કોઈ હિસ્ટ્રી જ્યોગ્રાફી નથી. બીજા તો બધાની હિસ્ટ્રી જ્યોગ્રાફી છે. બાકી દેવી દેવતાઓને લાખો વર્ષ પહેલા લઈ ગયા છે. આ છે બેહદની બે સમજ. તમે પણ બેહદની બે સમજમાં હતા, હવે થોડું થોડું સમજી રહ્યા છો. કોઈ તો હમણાં પણ કંઈ નથી સમજતા. ખૂબ સમજવાનું છે. બાપે આબુની મહિમા પર જ સમજાવ્યું છે, એના પર વિચાર કરવો જોઈએ. તમારી બુદ્ધિમાં આવવું જોઈએ. તમે અહીં બેઠા છો, તમારું યાદગાર દેલવાડા મંદિર ક્યારે બન્યું છે, કેટલા વર્ષ પછી બન્યું છે? કહે છે બારસો પચાસ વર્ષ થયા છે. તો બાકી કેટલા વર્ષ રહ્યા? ત્રણ હજાર સાતસો પચાસ વર્ષ રહ્યા. તો તેમણે પણ હમણાં નાટક, હમણાંનું યાદગાર અને વૈકુંઠનું યાદગાર બનાવ્યું છે. મંદિરોની પણ કોમ્પિટિશન થાય છે, હરીફાઈ થાય છે.
એકબીજા કરતા સારું બનાવશે. હમણાં તો પૈસા જ ક્યાં છે જે બનાવે? પૈસા તો ખૂબ હતા તો સોમનાથનું મંદિર કેટલું મોટું બનાવ્યું છે. હવે તો બનાવી ન શકે. ભલે આગ્રા વગેરેમાં બનાવતા રહે છે, પરંતુ તે બધા છે ફાલતુ. મનુષ્ય તો અંધારામાં છે ને. જ્યાં સુધી બનાવે ત્યાં સુધી વિનાશ પણ આવી જશે. આ વાતો કોઈ પણ નથી જાણતા. તોડે છે અને બનાવતા રહે છે. પૈસા મફતમાં આવતા રહે છે. બધું વેસ્ટ થતું રહે છે. વેસ્ટ ઓફ ટાઈમ, સમયને પણ વેસ્ટ કરે છે, એનો દુર્વ્યય કરે છે. વેસ્ટ ઓફ મની, પૈસાને પણ વેસ્ટ કરે છે. વેસ્ટ ઓફ એનર્જી, પોતાની શક્તિઓને પણ વેસ્ટ કરે છે. કોઈ મરે છે તો કેટલો સમય ગુમાવે છે. આપણે કંઈ પણ નથી કરતા. આત્મા તો ચાલ્યો ગયો, બાકી ખાલ શું કામની? શરીર શું કામનું? સાપ ખાલ છોડી દે છે, એની કોઈ કિંમત છે શું? કંઈ પણ નથી. ભક્તિ માર્ગમાં ખાલની વેલ્યુ છે. જડચિત્રની કેટલી પૂજા કરે છે, પરંતુ એ ક્યારે આવ્યા, કેવી રીતે આવ્યા, કંઈ પણ ખબર નથી. આને કહેવાય છે ભૂત પૂજા. પાંચ તત્વોની પૂજા કરે છે. સમજો, આ લક્ષ્મી નારાયણ સ્વર્ગમાં રાજ્ય કરતા હતા. અચ્છા, દોઢસો વર્ષનું આયુષ્ય પૂરું થયું, શરીર છોડી દીધું, બસ શરીર તો કંઈ કામનું ન રહ્યું. એમની ત્યાં શું કિંમત હશે? આત્મા ચાલ્યો ગયો, શરીર ચંડાળના હાથમાં આપી દીધું. તે રીત રિવાજ પ્રમાણે બાળી દેશે. એવું નથી તેમની માટીને લઈને ઉડાવશે નામ કરવા માટે, કંઈ પણ નથી. અહીં તો કેટલું કરે છે, બ્રાહ્મણ જમાડે છે, આ કરે છે, ત્યાં કંઈ હોતું નથી. ખાલ તો કોઈ કામની નથી રહી, ખાલને તો બાળી દે છે, બાકી ચિત્ર રહે છે, એ પણ એક્યુરેટ ચિત્ર મળી ન શકે. આ આદિદેવની પથ્થરની મૂર્તિ એક્યુરેટ થોડી છે. પૂજા જ્યારે શરૂ કરી છે ત્યારના પથ્થરની છે. અસલ જે હતું તે તો બળીને ખતમ થઈ ગયું, તે પછી ભક્તિ માર્ગમાં નીકળ્યું છે. આ વાતો પર પણ વિચાર તો ચાલે છે ને.
આબુની મહિમાને સારી રીતે સિદ્ધ કરવાની છે. તમે પણ અહીં બેઠા છો, અહીં જ બાપ આખા વિશ્વને નર્કથી સ્વર્ગ બનાવી રહ્યા છે. તો આજ સૌથી ઊંચામાં ઊંચું તીર્થ થયું. હવે એટલી ભાવના નથી, ફક્ત શિવમાં ભાવના છે. ક્યાંય પણ જાઓ તો શિવનું મંદિર જરૂર હશે. અમરનાથમાં પણ શિવનું જ છે. કહે છે શંકરે પાર્વતીજીને કથા સંભળાવી. ત્યાં તો કથાની વાત જ નથી. મનુષ્યોને કંઈ પણ સમજણ નથી. હવે તમને સમજણ આવી છે, પહેલા ખબર હતી શું? હમણાં બાબા આબુની કેટલી મહિમા કરે છે. સર્વ તીર્થોમાં આ મહાન તીર્થ છે. બાબા સમજાવે તો ખૂબ છે, પરંતુ જ્યારે અનન્ય બાળકોની બુદ્ધિમાં બેસે. હમણાં તો દેહ અભિમાન ખૂબ છે, જ્ઞાન તો ખૂબ વધારે જોઈએ. રિફાઇનનેસ એટલે કે શુદ્ધતા ખૂબ આવવાની છે. હમણાં તો યોગ ખૂબ મુશ્કેલ કોઈનો લાગે છે. યોગની સાથે પછી જ્ઞાન પણ જોઈએ. એવું નહીં ફક્ત યોગમાં રહેવાનું છે, યોગમાં જ્ઞાન જરૂર જોઈએ. દિલ્હીમાં જ્ઞાન વિજ્ઞાન ભવન નામ રાખ્યું છે, પરંતુ એનો અર્થ શું છે આ સમજે થોડી છે. જ્ઞાન વિજ્ઞાન તો સેકન્ડનું છે. શાંતિધામ, સુખધામ, પરંતુ મનુષ્યોમાં જરા પણ બુદ્ધિ નથી, અર્થ થોડી સમજે છે. ચિન્મયાનંદ વગેરે કેટલા મોટા મોટા સંન્યાસી છે, ગીતા સંભળાવે છે, કેટલા તેમના અનેક ફોલોઅર્સ છે, અનુયાયીઓ છે. સૌથી મોટા જગતના ગુરુ તો એક જ બાપ છે. બાપ અને શિક્ષક કરતા મોટા ગુરુ હોય છે. સ્ત્રી ક્યારેય બીજો પતિ નહીં કરશે તો ગુરુ પણ બીજા ન કરવા જોઈએ. એક ગુરુ કર્યા એમને જ સદગતિ કરવાની છે, પછી બીજા ગુરુ શા માટે? સદગુરુ તો એક જ બેહદના બાપ છે, સર્વની સદગતિ કરવા વાળા. પરંતુ આ વાતોને ઘણા છે જે બિલકુલ સમજતા નથી. બાપે સમજાવ્યું છે આ રાજધાની સ્થાપન થઈ રહી છે તો નંબર વાર હશે ને? કોઈ તો રીંચક પણ સમજી નથી શકતા. ડ્રામામાં પાર્ટ એવો છે. શિક્ષક તો સમજી ન શકે, સમજી શકે છે. જે શરીર દ્વારા સમજાવે છે તેમને પણ તો ખબર પડતી હશે. યા તો ગુડ જાણે ગુડ કી ગોથરી જાણે. ગોળ એટલે કે ગોળ શિવ બાબાને કહેવાય છે.
અને જેમાં ગોળ ભર્યો છે કોથળી એ બ્રહ્મા બાબા છે. તો એ બંને જ જાણે કે ગોળમાં કેટલી મીઠાશ છે. બાળકો શું કરે છે તો આ બંને જ જાણે છે. એ તો બધાની અવસ્થાને જાણે છે. શિવ બાબા દરેકના ભણતરથી સમજી શકે છે કોણ કેવું ભણે છે, કેટલી સર્વિસ કરે છે, કેટલું બાબાની સેવામાં જીવન સફળ કરે છે. એવું નથી આ બ્રહ્માએ ઘર છોડ્યું છે એટલે લક્ષ્મી નારાયણ બને છે, મહેનત કરે છે ને. આ જ્ઞાન ખૂબ ઊંચું છે. કોઈ જો બાપની આ અવજ્ઞા કરે છે તો એકદમ પથ્થર બની જાય છે. શિવ બાબાએ સમજાવ્યું હતું, આ ઇન્દ્ર સભા છે. શિવ બાબા જ્ઞાન વર્ષા કરે છે. એમની અવજ્ઞા કરી તો શાસ્ત્રોમાં લખેલું છે પથ્થર બુદ્ધિ થઈ ગયા. એટલે બાબા બધાને લખતા રહે છે, સાથે સાંભળીને સંભાળીને કોઈને લઈ આવો એવું નહીં. વિકારી અપવિત્ર અહીં આવીને બેસે, નહીં તો પછી લઈ આવવા વાળી બ્રાહ્મણી પર દોષ ચડી જાય છે. એવા કોઈને લઈ નથી આવવાના. ખૂબ રેસ્પોન્સિબિલિટી એટલે કે જવાબદારી છે. બહુ જ ઊંચામાં ઊંચા બાપ છે, તમને વિશ્વની બાદશાહી આપે છે, તો એમનો કેટલો રિગાર્ડ રાખવો જોઈએ. અનેકને મિત્ર સંબંધી વગેરે યાદ આવે છે, બાપની યાદ નથી. અંદર જ ગુટકા ખાતા રહે છે. બાપ સમજાવે છે આ છે આસુરી દુનિયા, હવે દેવી દુનિયા બને છે. આપણો મુખ્ય ઉદ્દેશ આ છે, આ લક્ષ્મી નારાયણ બનવાનું છે. જે પણ ચિત્ર છે બધાની બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીને તમે જાણો છો. મનુષ્યોને સમજાવવા માટે કેટલી મહેનત કરાય છે ને. તમે પણ સમજતા હશો આ થોડા સારા બુદ્ધિવાન છે, આ તો કંઈ નથી સમજતા. આ બાળકોમાં જેમણે જેટલું જ્ઞાન લીધું છે એ પ્રમાણે જ સર્વિસ કરી રહ્યા છે. મુખ્ય વાત છે જ ગીતાના ભગવાનની. સૂર્યવંશી દેવી દેવતાઓનું આ એક જ શાસ્ત્ર છે, અલગ અલગ નથી. બ્રાહ્મણોનું પણ અલગ નથી. આ ખૂબ સમજવાની વાતો છે. આ જ્ઞાન માર્ગમાં પણ ચાલતા ચાલતા જો વિકારમાં પડી ગયા તો જ્ઞાન વહી જશે.
ખૂબ સારા સારા જઈને વિકારી બન્યા તો પથ્થર બુદ્ધિ થઈ ગયા. આમાં ખૂબ સમજ જોઈએ. બાપ તો સમજાવે છે, એને વાગોળવું જોઈએ, ચિંતન કરવું જોઈએ. અહીં તો તમને ખૂબ સહજ છે, કોઈ લૌકિક કાર્ય વ્યવહાર હંગામા વગેરે નથી. બહાર રહેવાથી ધંધો વગેરેની કેટલી ચિંતા રહે છે. માયા ખૂબ તોફાનમાં લાવે છે. અહીં તો કોઈ એકાંત લાગેલું છે. બાપ તો છતાં પણ બાળકોને પુરુષાર્થ કરાવતા રહે છે. આ પુરુષાર્થ કરાવવા વાળા તો બાપ છે. આમાં વિચાર સાગર મંથન કરવું પડે. અહીં તો બાપ બાળકોની સાથે બેઠા છે. જે પૂરી આંગળી આપે છે તેમને જ સર્વિસેબલ કહેશે, સેવાધારી કહેશે. બાકી ગુટકા ખાવા વાળા તો નુકસાન કરે છે અને વધારે ડિસર્વિસ કરે છે, વિઘ્ન નાખે છે. આ તો જાણો છો, મહારાજા મહારાણી બનશે તો તેમના દાસ દાસીઓ પણ જોઈએ, તે પણ અહીંના જ આવશે. બધો આધાર ભણતર પર છે. આ શરીરને પણ ખુશીથી છોડવાનું છે. દુઃખની વાત નથી. પુરુષાર્થ માટે સમય તો મળેલો છે. જ્ઞાન સેકન્ડનું છે. બુદ્ધિમાં છે શિવબાબાની પાસેથી વારસો મળે છે. થોડું પણ જ્ઞાન સાંભળ્યું, શિવબાબાને યાદ કર્યા તો પણ આવી શકે છે. પ્રજા તો ખૂબ બનવાની છે. આપણી રાજધાની સૂર્યવંશી ચંદ્રવંશી અહીં સ્થાપન થઈ રહી છે. બાપના બનીને જો ગ્લાની કરે છે તો ખૂબ બોજો ચડે છે. એકદમ જાણે રસાતળમાં ચાલ્યા જાય છે. બાબાએ સમજાવ્યું છે, જે પોતાની પૂજા કરાવે છે તે પૂજ્ય કેવી રીતે કહેવાઈ શકે? સર્વના સદગતિ દાતા, કલ્યાણ કરવા વાળા તો એક જ બાપ છે. મનુષ્ય તો શાંતિનો પણ અર્થ નથી સમજતા. હઠયોગથી પ્રાણાયામ વગેરે ચડાવવા, પ્રાણાયામ કરવા, બાબા કહે છે એને જ શાંતિ સમજે છે. એમાં પણ ખૂબ મહેનત લાગે છે. કોઈનું બ્રેન ખરાબ થઈ જાય છે. પ્રાણાયામ કરવા, યોગ લગાવવાથી ઘણાનું યોગા કરે છે ને, તો એનાથી પણ ઘણાનું બ્રેઇન ખરાબ થઈ જાય છે, પ્રાપ્તિ કંઈ પણ નથી થતી. એ છે અલ્પકાળની શાંતિ. જેમ સુખને અલ્પકાળ કાગવિષ્ઠા સમાન કહે છે, તેવી રીતે તે શાંતિ પણ કાગવિષ્ઠા સમાન છે. તે છે જ અલ્પકાળ માટે. બાપ તો એકવીસ જન્મો માટે તમને સુખ શાંતિ બંને આપે છે. કોઈ તો શાંતિધામમાં છેલ્લે સુધી રહેતા હશે. જેમનો પાર્ટ છે તે આટલું સુખ થોડી જોઈ શકશે. ત્યાં પણ નંબરવાર મર્તબા તો હશે ને, પદ તો હશે ને, ભલે દાસ દાસીઓ હશે પરંતુ અંદર થોડી આવી શકશે. શ્રી કૃષ્ણને પણ જોઈ ન શકે. બધાના અલગ અલગ મહેલ હશે ને, કોઈ સમયે હશે જોવાનો, મહેલ જોવાનો પણ કોઈ સમય હશે અંદર જવા માટે. જેવી રીતે જુઓ, પોપ આવે છે તો એમના દર્શન કરવા માટે કેટલા લોકો જાય છે. કેવા એવા ખૂબ નીકળશે જેમનો ખૂબ પ્રભાવ હશે. લાખો મનુષ્ય જશે દર્શન કરવા માટે. અહીં શિવ બાબાના દર્શન કેવી રીતે થશે? આ તો સમજની વાત છે. હવે દુનિયાને કેવી રીતે ખબર પડે કે આ સૌથી ઊંચું તીર્થ છે? દેલવાડા જેવું મંદિર કદાચ આસપાસ બીજું હોય, એ પણ જઈને જોવું જોઈએ કેવી રીતે બનેલું છે. તેમને જ્ઞાન આપવાની પણ જરૂર નથી, તે પછી તમને જ્ઞાન આપવા લાગી જશે. સલાહ આપે છે ને, આ કરવું જોઈએ, આ કરવું જોઈએ. આ તો જાણતા નથી કે આમને ભણાવવા વાળા કોણ છે. એક એકને સમજાવવામાં મહેનત લાગે છે. એના પર કહાનીઓ પણ છે. કહેતા હતા સિંહ આવ્યો, સિંહ આવ્યો. તમે પણ કહો છો મોત આવ્યું કે આવ્યું, તો તે વિશ્વાસ નથી કરતા. સમજે છે હજી તો ચાલીસ હજાર વર્ષ પડ્યા છે, બાકી છે, મોત ક્યાંથી આવશે? પરંતુ મોત આવવાનું તો જરૂર છે, બધાને લઈ જશે. ત્યાં કોઈ પણ કચરો હોતો નથી. અહીંની ગાય અને ત્યાંની ગાયમાં પણ કેટલો ફરક છે. શ્રી કૃષ્ણ થોડી ગાયો ચરાવતા હતા, તેમની પાસે તો દૂધ હેલિકોપ્ટરમાં આવતું હશે. આ કીચડ પટ્ટી દૂર રહેતી હશે. સામે ઘરમાં થોડી કચરો રહેશે. ત્યાં તો પરમપાર સુખ છે, જેના માટે પૂરો પુરુષાર્થ કરવાનો છે.
કેટલા સારા સારા બાળકો સેન્ટરથી આવે છે. બાબા જોઈને કેટલા ખુશ થાય છે. નંબરવાર પુરુષાર્થનો સાર ફૂલ નીકળે છે. ફૂલ જે છે એ પોતાને પણ ફૂલ સમજે છે. દિલ્હીમાં પણ બાળકો કેટલી સેવા કરે છે, રાત દિવસ. જ્ઞાન પણ કેટલું ઊંચું છે. પહેલા તો કંઈ નહોતા જાણતા, હવે કેટલી મહેનત કરવી પડે છે. બાબાની પાસે તો બધા સમાચાર આવે છે. કોઈના સંભળાવે છે, કોઈના નથી સંભળાવતા, કારણ કે ટ્રેટર મતલબ દગાબાજ પણ ખૂબ હોય છે. ખૂબ ફર્સ્ટ ક્લાસ પણ ટ્રેટર બની જાય છે. થર્ડ ક્લાસ પણ ટ્રેટર છે. થોડું જ્ઞાન મળ્યું તો સમજે છે અમે શિવ બાબાના પણ બાબા બની ગયા. પરિચય તો નથી કે કોણ નોલેજ આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, વિશ્વની બાદશાહી આપવા વાળા બાપનો ખૂબ ખૂબ રિગાર્ડ એટલે કે સન્માન રાખવાનું છે. બાપની સર્વિસમાં પોતાનું જીવન સફળ કરવાનું છે. ભણતર પર પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. બીજું, બાપ પાસેથી જે જ્ઞાન મળે છે એના પર વિચાર સાગર મંથન કરવાનું છે. ક્યારેય પણ વિઘ્ન રૂપ નથી બનવાનું. ડિસસર્વિસ એટલે કે કુસેવા નથી કરવાની. અહંકારમાં નથી આવવાનું. આજનું વરદાન, ચારેય વિષયમાં બાપના દિલ પસંદ માર્ક્સ લેવા વાળા દિલ તખ્ત નશીન ભવ. જે બાળકો ચારેય વિષયમાં સારા માર્ક્સ લે છે, આદિથી અંત સુધી સારા નંબરથી પાસ થાય છે, એમને જ પાસ વિથ ઓનર કહેવાય છે. વચ્ચે વચ્ચે માર્ક્સ ઓછા થયા પછી મેકઅપ કર્યું એવું નહીં, પરંતુ બધા વિષયમાં બાપના દિલ પસંદ જ દિલ તખ્ત નશીન બને છે.
સાથે સાથે બ્રાહ્મણ સંસારમાં સર્વના પ્રિય, સર્વના સહયોગી, સર્વનું સન્માન પ્રાપ્ત કરવા વાળા, દિલ તખ્ત નશીન, સો રાજ્ય તખ્ત નશીન બને છે. સ્લોગન છે, દિલરૂબા તે છે જેના દિલમાં સદા આજ અનહદ ગીત વાગતું રહે કે હું બાપની, બાપ મારા. ઓમ શાંતિ.